એટલે કોઈ પણ જીરું આપણે વાવેતર કરીએ તો ખેડૂત મિત્રો, સૌથી મોટી મોટી દુશ્મન આપણો જીરાનો હોય ને તો ઝાકળ જ છે, બરોબર છે?
ઝાકળ છે. હા.
આપણે જે સવારમાં મેઘરવો આવતો હોય ને, પ્રગતિશીલ ખેડૂત છે, એને અહીંયા અત્યારે આપણે ફૂલે રીમઝીમ જીરાનું વાવેતર કરેલું છે, તો આપણે એની પાસે અભિપ્રાય લેશું. સૌ પ્રથમ તમારું નામ આપો.
પરેશભાઈ જાદવભાઈ ડોબરિયા.
બરોબર, તમારું ગામ?
ગળત.
બરોબર, તાલુકો?
ભેસાણ, જિલ્લો જુનાગઢ.
જુનાગઢ, બરોબર.
આ 11 વીઘાનું છે.
બરોબર છે. અને તમને તમારા મિત્રે જે કીધું હતું એ પ્રમાણે અત્યારે ઉગાવો બુગાવો જર્મિનેશન બધામાં કેમ છે?
એમાં કઈ ઘટે નહીં. આ રહ્યો જો, અને આ ધાણા વાળાનું જીરું છે.
ગયા વર્ષ, મતલબ ગયા વર્ષે તમારે આમાં ધાણા હતા.
ગયા વર્ષે જ ધાણા હતા.
અંદાજે કેટલા દિવસનું થયું છે?
આ 45 દિવસનું થયું છે.
તો આની અંદર તમે પિયત આપવાના છો હવે?
હવે રેન પાઇપ થી પાવાની ગણતરી છે.
રેન પાઇપથી
આ 18 દિવસ થયા નથી પાયું.
નથી પાયું એટલે, બરોબર.
હા.
અને તો જો આને પિયત આપવું હોય ને તો ખાસ ખેડૂત મિત્રો ખાસ એ ધ્યાન રાખવાનું હોય છે કે વાદળછાયું વાતાવરણ ન હોય ને ત્યારે પિયત આપવું. વાદળછાયું વાતાવરણ તો આપણે બેથી ખમી જવું, નહીંતર શું થાય છે કે વાદળછાયું વાતાવરણ આપણે ફૂગ ડેવલપ થઈ જતી હોય છે, એટલે કાળી શરમી સૌથી પહેલા તો કાળી શરમી ચાલુ થઈ જાય છે અને પીળી શરમી બંને આવી જાય છે.
હા. આપણે
તો તમારે ખેડૂત મિત્રને શું કહેવાનું થાય, આ જીરું ખરેખર ખેડૂત મિત્રને વવાય કે નહીં?
વવાય. હા, વવાય વવાય.
હા,
વેરાયટી બહુ સારી છે.
બરોબર. બીજા નંબરમાં તમે આગળ આપણે ઓલા ખેતરમાં ગયા હતા, ત્યાંથી જીરું મોટું છે ખેડૂત મિત્રો, પણ અમે કીધું હવે આપણે બીજું કે બે જગ્યાએ વાવેલું છે, કીધું બીજા ખેતરમાં આપણે વીડિયો ઉતારશું, એટલે અહીંયા આવ્યા.
હા. હા,
ત્યાં તમે શું મને વાત કરતા હતા કે બાજુમાં આપણે જીરું વાવેલું હતું, એમાં ને આમાં
એમાં તો ઘણો તફાવત છે.
એમને એ લોકો સવારમાં શું મને કહેતા તમે?
એ ઝાકર એમાં બહુ દેખાય છે ને આપણા જીરામાં નથી દેખાતો.
હા, બરોબર. ખેડૂત મિત્ર ખાસ એ છે કે બાજુ બાજુમાં બે જીરા વાવેલા છે. એ બીજા ખેડૂતનું જીરું હતું, સવારમાં એ જોતા હતા ને એટલે ઉપરથી આમ મોતી આવી ગયો ને ઝાકળનું આખું જીરું જ લાગતું હતું, અને આપણા જીરામાં ઝાકળ દેખાતો જ નતો.
હા, કોઈ વસ્તુ ને આમાંય નથી દેખાતો.
હા, એટલે કોઈ પણ જીરું આપણે વાવેતર કરું તો ખેડૂત મિત્રો સૌથી મોટી મોટી દુશ્મન આપણો જીરાનો હોય ને તો ઝાકળ જ છે, બરોબર છે?
ઝાકર છે. હા,
આપણે જે સવારમાં મેઘરવો આવતો હોય ને એ તો એને બાજુ બાજુમાં બે જીરા હતા ને એટલે ફૂલે રીમઝીમના ઝાકળ નહોતો, ઓલામાં ઝાકળ હતો.
હતો. હા.
તો ખાસ તો આપણે કોઈ પણ ક્વોલિટી હોય ને એમાં થોડો ઘણો ડિફરન્સ હોય, કોઈ 100% ડિફરન્સ નથી હોતો ગમે એ વસ્તુમાં.
હા. હા.
કે જે વસ્તુ આપણે જે રેગ્યુલર વસ્તુ હોય ને એમાંથી કાંઈક સુધારો કરીને જ નવી વસ્તુ આવી હોય.
હા.
એમાં અમારા ફૂલે રીમઝીમ જે જીરું રહ્યું એ ફૂલે સીડ દ્વારા રિસર્ચ કરવામાં આવેલી વેરાયટી છે. અમારા દરેક તાલુકાની અંદર આમ ગણો ને તો ડીલર છે, બરોબર છે? આપણે એગ્રો વાળા ડીલર. એટલે કોઈ પણ ખેડૂતને તમારા તાલુકામાં કોણ આપણે અમારું બિયારણ વેચે છે એ પણ જાણવું હોય તો નીચે નંબર આપ્યા છે, એમાં કોલ કરી અને પૂછી શકે છે કે અમારા તાલુકામાં કોણ અમારા ડીલર છે. તો બસ આજે આટલું, નમસ્કાર.